નમસ્કાર મિત્રો, હું મુકેશ ગોહિલ, ગાય આધારિત ખેતીમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે રાસાયણિક દવા કરે છે ને જો આ જીરું હાલ્યું ગયું છે, હવે એમાં દવા ઓર્ગેનિક ચાલુ કરી છે, એને મારી પાસે બનાવેલી લઈ ગયા છે, તો આપણે એનું રિઝલ્ટ જોવાનું છે. આજે દવા છાંટવી છે, પછી એનું રિઝલ્ટ જોવી કેમ છે. જો આ ભાઈ દવા લઈ મારી આગળથી વેસાતી અને છાંટે છે. રાસાયણિક દવા મૂકી અને ઓર્ગેનિક તરફ આવ્યા છે ભાઈ, વેસાતી દવા લઈ આપણી પાસે અને છાંટે છે. પછી આનું રિઝલ્ટ આપણે જોવી. જો આ જીરામાં લીલો હુકારો. તો પછી આ દવા છાંટ્યા પછી આપણે રિઝલ્ટ આવે પછી આપણે મેકશું આપણે પાછો વીડિયો. જો આ કાળો મસ્ત થઈ ગયું છે.